પાસ ઉમેદવાર મારે ગુજરાતના શિક્ષણ મંત્રી કુબેર ઇન્ડોર અને સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલ કે જેઓ મૃદુ અને મક્કમ છે તેઓએ એક નવ બે હજાર ચોવીસના રોજ ભરતી કેલેન્ડર વર્ષ પ્રમાણે ઉચ્ચતર માધ્યમિકના કાયમી શિક્ષકોની ભરતી કરવામાં આવશે એવી એક જાહેરાત પોતાના ટ્વિટર હેન્ડલ ઉપરથી ટ્વીટ કરીને કહેલું છે પરંતુ ગુજરાતના સીએમનું વચન પણ હવે પાડવામાં આવતું નથી

ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરીશું અને એની અંદરથી અમે અમારા પ્રશ્નનો જવાબ લઈને જ જઈશું અને કાયમી ભરતી નહીં થાય ત્યાં સુધી આંદોલન ચાલુ રહેશે અમને ગુજરાતના સીએમ અને કુબેર માનનીય શિક્ષણ મંત્રી ઉપર પૂરેપૂરો વિશ્વાસ છે કે આ ભરતી સમયસર એ લોકો પોતાના ટ્વિટરમાં ટ્વિટરના માધ્યમથી ટ્વીટ કરીને કે ન્યૂઝપેપરમાં જાહેરાત આપીને ઝડપથી ભરતી લાવશે અને કાયમી શિક્ષકોની ભરતી કરી દેશે કારણ કે ગુજરાતની અંદર ઘણા સમયથી આંદોલન થતાં આવ્યા છે દોઢ વર્ષથી અમે માંગ કરીએ છીએ કે કાયમી શિક્ષકોની ભરતી કરો હજુ સુધી એનું કોઈ નિવે નિવેડો આવ્યો છે નહીં તો ગુજરાતના સીએમ અને શિક્ષણ મંત્રી જેઓ શિક્ષણ માટે આટલું વિચારી રહ્યા છે તો આટલી બધી ગુજરાતની અંદર જગ્યાઓ ખાલી છે આટલા બધા શિક્ષકો જે કાયમી શિક્ષક બનવા માટે થંડ ગણી રહ્યા છે તો તમે એમને એક મોકો આપો જે ભૂતિયા શિક્ષકો છે એમને રવાના કરો ને આવા જે કાયમી શિક્ષકો બનવા માટે થંડ ગણી રહ્યા છે એવા શિક્ષકોને એક મોકો આપો અને ઝડપથી કાયમી શિક્ષકો ભરાય અને ગુજરાતની શાળાઓ ધમધમી ઉઠે કાયમી શિક્ષકોથી એ માટે ઝડપથી તમે આ પગલું પૂરું કરો અને કાયમી શિક્ષકોની ભરતી સત્વરે કરવામાં આવે એવી એક અપીલ છે નહીં તો કાલે શિક્ષક દિનના રોજ પાંચ સપ્ટેમ્બરે ગાંધીનગરની અંદર ગાંધી ચિંધ્યા માર્ગે એક આંદોલન થશે અને જ્યાં સુધી કાયમી શિક્ષકોની ભરતી નહીં થાય ત્યાં સુધી આંદોલન ચાલુ રહેશે